એક હગું તૂટ્યું છે, કેતા હોય તો વાત નાખું.
કકેણું મારે નહીં કરવાનું ભાઈ, મારા કાકાને ચોખ્ખી ના પાડેલી છે મેં.
આખી જિંદગી ઓઢું મરવું એના કરતી ઘઘેણું કરવું ના હારું?
પણ મારે નહીં કરવું, મારે પરણવાનું છે.
ઉભો રહે, તાર કાકાને ફોન કરું. હલો, અલ્યા તમારું છોકરું તો એમ કે છે કે મારે ઘઘેણું નહીં કરવું.
એમ કે આખી જિંદગી ઓઢો મરે ને તોય હું નહીં પરણાવવાનો.
હારું હડો, તાર કાકે સોખી ના પાડી દીધી.
મન ખબર હતી મારા કાકો ના પાડવાના.
પરણાવાની ના પાડી.
કોઈ વાંધો નહીં, પાડોશી વાળા મારું હગું કરાવશે.
તું પાડોશીની વાત ના કર, પાડોશી વાળાને ખબર પડશે ને કે તારું હગું થાયરું છે, 25,000 ભાડું આલીને જાહીને તારી ના પાડીને આવતો રહે.
એવું કોઈ ના કે.
અલ્યા ઘરે જઈને કહે છોકરું દારૂડિયું છે, હગું ના કરતા, ના છોડી રખડી જાય એવું કહીને આવતો રહે. આ મૂંગો મોરવી જેવો તેવો નહીં, 75,000 હગો કરાયા છે મેં. અને તારે કરવું હોય તો કર, નકી કોઈ નહીં, આ હેડ્યો હું તો.
ઉભા રહો, બેહો, વાત કુ. સોડી હારી છે?
અલ્યા હારી છે કે નહીં હારી એવું કોઈ જોવાનું ના આવે, ઢોલ વાગતા થઈ જવા જોવે, ગોમમાં ખબર પડવી જોવે કે બૈરું લાયો.
હારું, ફોન કરીને નક્કી કરો, ઢોલ વગાડી નાખ હાડો.
અલ્યા બધું નક્કી જ છે.
એવું?
ઓવે, પાડોશી ના કેતો પાછો, નક્કી ઘઘણું નહીં ભાળે.
માર કાકાને નાખું.
હારું હવે હું નીકળું, મારે મોડવે જોન પહોંચી છે, કાલે પૈસાનું નક્કી કરશે હો.
હા, થોડીક ઝડપ રાખજો, શિયાળો જાય રહ્યો છે.
હારું હેડ, વેલા આવ્યો હું.
પૈસાનું સેટિંગ કરી નાખું ફટાફટ, કાલે આવે એના પહેલા. હા બોલો મુંગાભાઈ.
કુ પેલા ભુવા આવે છે એટલે ગોદડો પાથરીને રાખજો હો.
ચિંતા ના કરો, બધી તૈયારી થઈ ગઈ છે હો.
અને મુએ આવું જ રહ્યો છું, એ ગામમાં ચા ખોટ લેવા ગયો છું, હરતૈયાની દુકાને વાયદે હાલે તો હો.
અને બૈરું લેતા આવજો હોય, ભુવન ચા પાવો પડશે પાછો.
હારું હડો.
આવો ભુવાજી આવો, બેહો બેહો.
ઓવે, મૂંગો મોરવી છે જો.
મૂંગો ચા ખોટ લેવા જો આવે.
આ ગાડી વાળાને 100,000 ભાડું આલવાનું છે.
ચમ એટલું બધું?
ભુવાની માતા ને ભુવાનું ભાડું જેવું તેવું ના હોય.
અલ્યા પણ એના પાસે તો એગારાય નહીં, ભિખારી થઈ ગયો છે ઈ તો.
ઈ મારે કોઈ ના જોવાનું, દુઃખ કટાવવું હોય તો દોણા જોવા જ પડે.
હુવે પણ ભાડું તો મૂંગાને આલવાનું, મારે નહીં આલવાનું.
તો તમે કોણ?
હું તો એને ગોમનો જ છું.
શું દુઃખ છે ભાઈને?
ઈ ભાઈને માતાનું.
અલ્યા બધાને માતાનું જ હોય, પણ શું દુઃખ છે?
પણ ભુવો તમે છો, તમે ધૂણશો એટલે તમને નહીં ખબર પડે શું દુઃખ છે?
તમને ખબર હશે ને?
મને તો ખબર છે પણ મારે નહીં કેવું.
કેવું તો પડે, એમ કીધા વગર ખબર ના પડે એમ.
પણ તમારે જો ખબર પાડવાની છે, ધૂણવાનું ચાલુ કરો, માતા આવશે તો નહીં કે હમણે બધું.
એમ માતા ના આવે ભાઈ.
ભુવાજી માતા ચમ ના આવે? માતા તો આવે જ.
ચમ ચમ આવે?
અલ્યા પાડોશીનો જેઠો વાટ્યો હોય ને તો 12 મહિને 12 માતા આવીને બેસી ગઈ હોય ઘરે ઘરે ખૂણે ખૂણે. રાત દાડો ડેકલા વાગતા થઈ જાય, 75 ભુવા બદલી જાય પણ કોઈ દાડો દુઃખ ના નીકળે રહ્યું. એવી માતા આવે.
કોણ મેલે?
હગ્ગો ભાઈ મેલે.
ચા પાણી નું થાય તો કોક કરો કે.
હું ઓઢો છું ને ચા પાઈ નાખ્યો હોય.
આ પાડોશીમાં જઈને પીતા આવું ને.
પાડોશી નહીં જાવું નકી મારે વગર દુખી હમણી ચાર પોસ્ટ ડેરા આવીને હેઠળ પડશે. પાડોશી નહીં જાવું, બેહો.
ઓવે, પણ પેલો મૂંગો આવે એટલે ઘડા હું બહાર જાતા આવું.
હારું જાતા આવો. ચમ આવ્યો લ્યા?
મેં વાત હોભળી, તારે મેટર થઈ ગઈ.
કને કીધું?
તાર કાકાનો ફોન આવ્યો હતો કે મારું છોકરું ચિયાકની માર ખાઈને આવ્યો.
અલ્યા ઈ તો બધી ખોટી વાતું.
એવું એમ?
અલ્યા આ બંકા કોઈની માર નાખો ગમે એવાને ભમાઈને ભોયમાં ઘાલીને આવતા રે.
અને તારે આ શોંતાડીને ઘરમાં ચિયો બોગા કરતો હતો લ્યા, ખરા બફોરાના ભોઠા ઉડતો હતો.
ઈ તો પેલો શોંતાડીનો છોકરો ખોકડો રહ્યો ને ખોકડો, ઈ દારૂ પી ગયો તો એટલે શોંતાડી મારતી છે.
ઈ તો હવે ખોકડો હતો કે બીજું કોઈ હતું? ઘરે જન તો ખબર પડે.
ઈ વાતની ગોળી માર વિમલ પડી છે તાર જોડે?
વિમલ નહીં, પણ આ પાકું તો કરવું જ પડશે. કની માર ખાધી.
હું શાંતાડીને ઘેર જઈને આવું, તું બેસ.
ના ના, નહીં જાવું, ખોકડું સો મરતું, આપણે શું કેમ જાવું પડે? ગામમાં પોલીસ વાળા આયા, મર્ડર થઈ ગયું, લઈ જાય. નહીં જાવું, બેસ. ચા પીવું હોય તો મેલાવ.
મારે ચા નહીં પીવો, તું કોમ શું કરે?
કોઈ નહીં, નવરો.
આખો દાડો ફોનમાં તાજીને પડ્યું રહેવું છે, કોમ ધંધો કરવો નહીં, હોજ પડે ને લાય બઈ ખાવા. અને ગોમમાંથી ચિયાકની માર ખાઈને બે ગોદડા ઓઢીને હુઈ જવાનું, કોઈને કહેવાનું નહીં એમ ને. તે માર ખાધી છે કે નહીં?
એટલે હું માર નાખું.
હા, શું બોલ, શાંતાડીએ તને દોડાયો ને તાર જૂના નેળિયાની ઘરછેડીમાંથી તું નીકળી ગયો તો હું તાકી રહ્યો.
ભૂખ લાગી હતી એટલે વળી મારે ખાધી થોડી.
પણ કાયમ?
તને એમાં ના ખબર પડે, મારે થોડુંક પેલું ઓકમાં હતો એટલે મારે ખાવી પડે મારે.
અલ્યા તું અમન ઓમાં ભિખારી થાય, મારું કેવું મોન સુધરી જાવે.
પણ ઈ ચીડ નહીં મેલતી મારો.
અલ્યા ઈ તો કોઈ દાડો ના મેલે, એને કોમ ધંધો કોઈ ના હોય.
તો શું કરું હું?
અલ્યા કોક કોમ ધંધો કરવા માંડ, નકી આમાં ને એમાં અડધી જિંદગી જતી રહે અને એ જતી રહે ને જેટલું હશે ને એ લઈ જાય. એટલે તું સુધરી જા, નકી પૈણવા પોસમાં ભાગ રાખવો પડશે તારે.
હલો, મહિને 25,000 પગાર આલવો તારે મને પ્રેમ કરવાનો? માર લગ્ન કરવા પૈસા આલી તું? હા તો ફોન મેલ, ફોન બોન ના કરતી શિબલી.
શું કીધું?
પિક્ચર પૂરું થઈ ગયું, હવે આ બંકો એની નવી કહાની લખશે.
હા તો કહાની લખો, હું આવી જોવા.